નમસ્તે મિત્રો, જેમને ટાટ પાસ કરેલી છે તેવા ઉમેદવારો માટે શિક્ષણ સહાયક ભરતી જાહેરાત છે. 8/2/2024થી અરજી કરવાની શરૂ છે. પ્રસ્તુત જાહેરાત છે તે આજના દિવ્ય ભાસ્કર ન્યૂઝપેપર આધારિત અમે તમારી સમક્ષ મૂકી રહ્યા છીએ. જેમને ટાટ ઉચ્ચતર માધ્યમિકની પરીક્ષા પાસ કરેલી છે તેવા ઉમેદવારો આની અંદર અરજી કરી શકશે. ઉત્તર બુનિયાદી આશ્રમ શાળા હોવાના કારણે ત્યાં રહેવું ફરજિયાત છે. જેઓ આશ્રમ શાળામાં જવા માગે છે તેવા ઉમેદવારો અરજી કરશે. પગાર છે તે તમારું સરકારી ધારાધોરણ મુજબનું રહેશે. જોઈ લે વધારે વિગતે માહિતી. અમદાવાદ, 8/2/2024ના દિવ્ય ભાસ્કર ન્યૂઝપેપર આધારિત અમે તમારી સમક્ષ આ ભરતી જાહેરાત મૂકી રહ્યા છીએ. ભારતીય જનસેવા સંસ્થાન વ્યવસ્થાપક સમિતિ ગોધરા સંચાલિત રામ જાનકી ઉત્તર બુનિયાદી આશ્રમ શાળા, ઉત્તર બુનિયાદી, દેવજી સરવાણી, તાલુકો ઝાલોદ, જિલ્લો દાહોદ માટે જિલ્લા મદદનીશ કમિશનર શ્રી આદિજાતિ વિકાસના દાહોદમાંથી તમને એનઓસી પ્રાપ્ત ક્રમ મળેલો છે. પ્રમાણે નીચે મુજબની લાયકાત ધરાવતા 15 દિવસ એટલે કે 8 તારીખથી લઈને 15 દિવસમાં તમારી અરજી રીતે રજિસ્ટર એડી મારફત છે ત્યાં પહોંચી જવી જોઈએ. એમાં પહેલું છે શિક્ષણ સહાયક, જગ્યા છે 1, રોસ્ટર ક્રમ છે 3, અનુસૂચિત જનજાતિની મહિલા ઉમેદવાર અરજી કરી શકશે, જેમાં એમએ બીએડ ટાટ 2 ગુજરાતી વિષય સાથે જેમણે પાસ કર્યું હોય તેવા ઉમેદવારો. ત્યાર પછી શિક્ષણ સહાયક જગ્યા છે 1, રોસ્ટર ક્રમ છે 4, શારીરિક શૈક્ષણિક પછાત વર્ગ એટલે કે એસસીબીસીના મહિલા અને પુરુષ બંને ઉમેદવારો અરજી કરી શકશે. ટાટ ઉચ્ચતર માધ્યમિક જેમણે પાસ કરેલી હોય સંસ્કૃત વિષય સાથે. ઉપરોક્ત જગ્યા માટે લાયકાત ધરાવતા ઉમેદવારે પોતાના તમામ અસલ પ્રમાણપત્રોની પ્રમાણિત નકલો જોડાવાની રહેશે. પસંદગી પામેલ ઉમેદવારને કોમ્પ્યુટરની પાસ કરેલી હોવી જોઈએ તથા વિનામૂલ્યે આશ્રમના સ્થળે સંસ્થાએ કરેલ રહેઠાણની તમામ સુવિધા ફરજિયાત રહેવાનું રહેશે. અમે તમને જણાવીએ કે તમે તમારા પરિવારના સાથે પણ ત્યાં રહી શકો છો, તમને ક્વાર્ટર તે મળેલું હોય છે. તેમજ શિક્ષણ સહાયક સરકારશ્રીના વર્તમાન ધારાધોરણ મુજબનો ફિક્સ પગાર 5 વર્ષ સુધી આપવામાં આવશે. અરજી મોકલવાનું સ્થળ નોંધી લેજો. આચાર્ય શ્રી રામ જાનકી ઉત્તર બુનિયાદી આશ્રમ શાળા, મુકામ દેવજીની સરસવાણી, પોસ્ટ ઓફિસ કલંજીની સરવાણી, તાલુકો ઝાલોદ, જિલ્લો દાહોદ, પિનકોડ નંબર છે 389170. તો આ હતી કાયમી શિક્ષક ભરતી જાહેરાત. જેઓ આશ્રમ શાળાની અંદર જવા માગે છે તેવા ઉમેદવારો માટે આ સરકારી શિક્ષક ભરતી જાહેરાત હતી.